મિત્રો, અહીંયાના લોકો તમે જેને તમારા પોતાના સમજો છો, તમને એવું લાગે છે કે તમારા સગા સંબંધીઓ તમારા પોતાના છે અને કદાચ તમે એવું સમજી રહ્યા છો કે તમારી પત્ની, તમારા બાળકો તમારા પોતાના છે, તો તમે એક ખૂબ મોટી ભૂલ કરી રહ્યા છો. કેમ કે આ દુનિયામાં આપણું પોતાનું કોઈ નથી હોતું, કોઈ કોઈનું નથી હોતું અને ન તો આપણે કોઈના હોઈએ છીએ. આ દુનિયાનું સૌથી મોટું દુઃખ તો એ જ છે કે આપણે એવું સમજીએ છીએ કે અહીંયા બધા જ મારા છે અને આ કારણના લીધે જ આપણે હંમેશા દુઃખી રહીએ છીએ. અને આપણે એવું સમજીએ છીએ કે દુશ્મન અને શત્રુઓના કારણે આપણું જીવન હંમેશા દુઃખી રહે છે, પરંતુ એનાથી ઘણું બધું વધારે દુઃખ આપણને આપણા પોતાના જ આપે છે. જે લોકો પોતાના જીવનને ખોઈ ચૂક્યા છે એ લોકોનું જીવન ખોવાનું સૌથી મોટું કારણ એના પોતાનાઓએ આપેલા દુઃખ હોય છે. આપણે હંમેશા એવું વિચારતા રહીએ છીએ કે આપણે આપણા પોતાનાઓ માટે બધું કરી રહ્યા છીએ અને આપણા પરિવાર માટે કરી રહ્યા છીએ. આપણે હંમેશા બીજાની ઈચ્છાઓ પૂરી કરવા માટે મહેનત કરતા રહીએ છીએ, કેમ કે આપણે એવું વિચારીએ છીએ કે આપણે જેને આપણા માનીએ છીએ એ લોકો હંમેશા ખુશ રહે, એ લોકોને કોઈ પણ વસ્તુની ક્યારેય કમી ન થાય, એનું જીવન ખુશીઓથી ભરેલું રહે અને એના માટે આપણે જે કંઈ પણ ત્યાગ કરવો પડે છે એ ત્યાગ કરવા માટે પણ આપણે તૈયાર હોઈએ છીએ. ત્યાં સુધી કે આપણે આપણું જીવન જીવવાનું પણ ભૂલી જઈએ છીએ અને આપણા પોતાનાઓની ઈચ્છાઓ માટે આપણું આખું જીવન આમ જ મહેનત કરતા રહીએ છીએ અને આમ જ આપણું જીવન વિતાવતા રહીએ છીએ. પરંતુ આપણે આપણી કોઈ ઈચ્છા પૂરી કરવાની કોશિશ કરીએ છીએ ત્યારે એ જ લોકો જેને આપણે આપણા કહીએ છીએ એ આપણને સ્વાર્થી કહેવા લાગે છે અને આપણાથી નારાજ થઈ જાય છે, આપણી સાથે બોલવાનું પણ બંધ કરી દે છે અને આપણા પર અલગ અલગ પ્રકારના સવાલ ઉઠાવવા લાગે છે. ત્યારે આપણને એવો અહેસાસ થાય છે કે મેં આ લોકો માટે કરેલું બધું જ વ્યર્થ થઈ ગયું છે. આવા સમયે આપણા મનમાં એક ચોટ લાગે છે અને ત્યારે આપણે એવું કહીએ છીએ કે આ દુનિયામાં આપણું કોઈ નથી. મિત્રો, તમે પણ તમારા જીવનમાં ક્યારેક ને ક્યારેક તો આ વાતનો અનુભવ કર્યો જ હશે, કેમ કે આવું થવું સ્વાભાવિક છે અને આ વસ્તુ દરેક વ્યક્તિ સાથે થાય છે. અને આનું એકમાત્ર કારણ એ હોય છે કે આપણે ક્યારેય સત્યને જોઈ નથી શકતા, કેમ કે અહીંયા તો આપણું કોઈ છે જ નહીં. અને જ્યારે આપણે કોઈને આપણું કરીએ છીએ ત્યારે એ બીજાનું થઈ જાય છે.
કેમ કે આપણું તો કંઈક બીજું જ છે અને એને આપણે ક્યારેય જોઈ નથી શકતા, એને આપણે ક્યારેય મળી નથી શકતા અને આપણે એની સાથે ક્યારેય કોઈ વાત પણ નથી કરી શકતા. અને એ જ આપણાથી સૌથી વધારે નજીક હોય છે અને એ જ આપણું હોય છે, પરંતુ આપણે એને ક્યારેય આપણું નથી સમજ્યું. આ દુનિયામાં આપણા બધા જ સંબંધો સ્વાર્થી છે, કેમ કે આપણે જે કંઈ પણ આપણા લોકોને આપી રહ્યા છીએ એ ક્યારેક પાછું લઈને જોઈ લેજો અથવા તો એને એ આપવાનું બંધ કરી દેજો જે તમે એને આપવા માંગો છો. આવા સમયે તમને પોતાનાઓની જગ્યાએ પરાયા નજરમાં આવી જશે અને ત્યારે તમે એ સત્ય સમજવાની કોશિશ કરજો કે તમારું પોતાનું કોઈ નથી હોતું. ઘણા સમય પહેલાની વાત છે, એક નગરમાં એક યુવક રહેતો હતો અને એ યુવક એના પોતાનાઓથી ખૂબ જ પરેશાન થઈ ગયો હતો અને એના કારણે જ આ યુવક પોતાના જીવનને સમાપ્ત કરવા માંગતો હતો. એટલે આ યુવક પોતાના જીવનને સમાપ્ત કરવા માટે એક નદી કિનારે જઈ પહોંચ્યો અને જ્યારે આ યુવક નદીમાં છલાંગ મારવાનો હતો ત્યારે જ ત્યાં એક મહાત્મા આવી પહોંચ્યા અને એમણે આ યુવકને કહ્યું કે શું વાત છે બેટા, શું આ જીવન તને સારું નથી લાગતું? આખરે તું આટલા કિંમતી જીવનને શા માટે નષ્ટ કરી રહ્યો છો? ત્યારે આ વ્યક્તિએ ઉદાસ થઈને મહાત્માને કહ્યું કે હે મહાત્મા, જીવનભર જે લોકોને મેં મારા પોતાના સમજ્યા, જે લોકોની દરેક ઈચ્છાઓ મેં પૂર્ણ કરી, જેના ઉપર મેં મારું બધું જ લૂંટાવી દીધું, પરંતુ આજે મેં બસ એક નાની એવી ઈચ્છા રાખી કે એ લોકો મારું સન્માન કરે. આજે જ્યારે હું એને કંઈ આપવા લાયક નથી રહ્યો ત્યારે એ લોકોએ મારું બધું જ કરેલું ભૂલાવી દીધું છે અને એ લોકો એવું કહી રહ્યા છે કે તમે અમારા માટે શું કર્યું છે. અને આ વાત સાંભળીને મને એવું લાગવા લાગ્યું છે કે મારું તો આખું જીવન વ્યર્થ થઈ ગયું. મેં મારું જીવન આવા ખોટા સંઘર્ષોમાં એમને એમ જ વિતાવી દીધું છે. અને ત્યારે જ મારા મનમાં અલગ અલગ પ્રકારના પ્રશ્નો ઉઠવા લાગ્યા અને હું એવું વિચારવા લાગ્યો કે આખરે અહીંયા કોણ છે જે મારું પોતાનું હોય? આખરે કોના માટે હું આ બધું કરી રહ્યો હતો? અને કદાચ મેં આ લોકો માટે કંઈ કર્યું જ ન હોય તો મારા જીવિત રહેવાનો શું અર્થ છે? એના કરતાં તો સારું છે કે હું મારું જીવન અહીંયા જ સમાપ્ત કરી દઉં. ત્યારે મહાત્માએ આ વ્યક્તિની બધી જ વાતો ધ્યાનથી સાંભળી અને ત્યારબાદ મહાત્માજીએ યુવકને કહ્યું કે બેટા, અહીંયા એક એવો વ્યક્તિ છે જે કેવળ તારો જ છે અને એ તારો પોતાનો છે. એનો અને તારો સંબંધ નિસ્વાર્થ છે. એ તારી પાસેથી કંઈ નહીં માંગે અને એ તો તને કંઈક આપવા માટે તૈયાર ઊભો છે. મહાત્માજીની આવી વાત સાંભળીને આ વ્યક્તિ આશ્ચર્યચકિત થઈ ગયો. એને કંઈ સમજાતું નહોતું કે આખરે એવો કયો વ્યક્તિ છે કે જે મારા માટે ઊભો છે અને એ મને બધું જ આપવા માંગે છે. થોડી વાર વિચાર કર્યા બાદ આ વ્યક્તિ મહાત્માજીને કહેવા લાગ્યો કે હે મહાત્મા, આખરે તમે શું કહેવા માંગો છો? આખરે એવો કયો વ્યક્તિ છે જે સ્વાર્થી નથી અને એ મને કંઈક આપવા માંગે છે? હે મહાત્મા, હું જેટલા લોકોને ઓળખું છું એ બધા જ લોકોને હું સારી રીતે જાણું છું અને એ બધા જ લોકોમાં જે મારા ખાસ લોકો છે અને જે મારા પોતાના છે એને પણ હું સારી રીતે જાણું છું અને આમાંથી તો એવો કોઈ નથી જેવો તમે મને કહી રહ્યા છો. ત્યારે મહાત્માજીએ કહ્યું કે બેટા, તું એને નથી જાણતો, પરંતુ એ જ તારો પોતાનો છે જે તને હંમેશા કંઈક ને કંઈક આપતો આવ્યો છે, પરંતુ તે એને ક્યારેય જોયો નથી. ત્યારે આ વ્યક્તિએ કહ્યું કે હે મહાત્મા, આખરે એવો કોણ વ્યક્તિ છે? કૃપા કરીને મને જણાવો, હું એને મળવા માંગુ છું, હું એની વાતો સાંભળવા માંગુ છું. ત્યારબાદ મહાત્માજી એને એક ગુફા તરફ લઈ ગયા અને એ ગુફા ખૂબ મોટી હતી અને અંદર ખૂબ જ અંધારું હતું. યુવકને ગુફાની અંદર લઈ ગયા બાદ ત્યાં બેસાડી દીધો અને મહાત્માજી તરત જ ગુફાની બહાર આવી ગયા અને ગુફાનું મુખ બંધ કરી દીધું. અને જ્યારે મહાત્માજીએ ગુફાનું મુખ બંધ કર્યું ત્યારે જ આ યુવક જોર જોરથી ચિલ્લાવા લાગ્યો, બૂમો પાડવા લાગ્યો અને કહેવા લાગ્યો કે હે મહાત્માજી, તમે આ દરવાજાનું મુખ શા માટે બંધ કરી રહ્યા છો? હું પણ બહાર આવવા માંગુ છું, મને બહાર કાઢો, અહીંયા મારો શ્વાસ રૂંધાઈ રહ્યો છે, દરવાજો ખોલો મહાત્મા. ત્યારે મહાત્માએ બહારથી જોરથી ચિલ્લાઈને યુવકને કહ્યું કે બેટા, તું જેને તારા પોતાના કહે છે એ બધા જ લોકો આવા હોય છે. એ લોકો તને તારી મુસીબતમાં આવી રીતે જ છોડીને જતા રહે છે. પરંતુ આ યુવક અંદરથી જોર જોરથી ચિલ્લાઈ રહ્યો હતો કે મને બહાર કાઢો, મારે બહાર આવવું છે. પરંતુ મહાત્માજીએ આ યુવકની એક પણ વાત ન સાંભળી અને મહાત્માજી ગુફાના દરવાજા પાસે ઊભા હતા, પરંતુ એમણે ગુફાનો દરવાજો ન ખોલ્યો. ત્યારે જ અંદરથી આ વ્યક્તિનો અવાજ આવ્યો કે હે ગુરુ મહારાજ, તમે પણ બીજા લોકોની જેવા જ નીકળ્યા, તમે પણ મને મુસીબતમાં આવી રીતે છોડીને ભાગી ગયા.
ત્યારે મહાત્માએ યુવકને કહ્યું કે બેટા, જેને તું પોતાના માને છે એ બધા જ તારા માટે પરાયા છે. તું ગમે એટલો રડીશ, ગમે એટલો હાથ જોડીશ, પરંતુ આ દુનિયામાં કોઈને કાંઈ ફરક નહીં પડે. કદાચ તારી ઉપર ગમે એવડી મોટી મુસીબત આવી જાય તો પણ આ લોકોને એ વાતની કોઈ ચિંતા નથી હોતી. એ લોકોને તો કેવળ પોતાનો સ્વાર્થ નજર આવે છે. એ લોકો તો તારી સાથે કેવળ ત્યાં સુધી જ ઊભા રહે છે જ્યાં સુધી કે તું એના કામનો રહીશ. આટલું કહીને મહાત્માજી શાંત થઈ ગયા અને થોડી વાર બાદ ગુફામાંથી યુવકનો અવાજ આવવાનું બંધ થઈ ગયું. આ યુવક ગુફાના દરવાજા પર બેસીને રડી રહ્યો હતો અને મનમાં ને મનમાં એવું વિચારી રહ્યો હતો કે હું અહીંયા આવીને ક્યાં ફસાઈ ગયો? આ મહાત્મા તો મને આ અંધારી ગુફામાં છોડીને ભાગી ગયા. હવે હું અહીંયાથી કેવી રીતે નીકળીશ? આ યુવક પોતાની હાલત પર રડી રહ્યો હતો, પરંતુ થોડી વાર બાદ અચાનક એ શાંત થઈ ગયો અને એણે એવું નક્કી કરી લીધું કે હું આ ગુફામાંથી બહાર નીકળીને જ રહીશ. હું આ ગુફામાંથી નીકળવાનો બીજો માર્ગ શોધીને જ રહીશ. અને ત્યારબાદ આ યુવક ઊભો થયો અને ગુફાના અંધારામાં ત્યાંથી બહાર નીકળવાનો માર્ગ શોધવા લાગ્યો અને લગભગ ચાર પાંચ કલાક બાદ આખરે આ વ્યક્તિએ એક બીજો રસ્તો શોધી લીધો. હવે આ યુવક જેમ તેમ કરીને આ ગુફામાંથી બહાર નીકળી ગયો અને ત્યારબાદ આ યુવક એ જ માર્ગ પર આવી ગયો જે માર્ગથી તે આ ગુફાની અંદર ગયો હતો. ત્યારે એણે જોયું કે બહાર આ મહાત્માજી હજુ પણ બેઠા હતા. આ જોઈને એને મહાત્માજી પર ખૂબ ક્રોધ આવ્યો અને મહાત્માજીને કહેવા લાગ્યો કે તમે પાગલ છો, તમે મને આ ગુફામાં શા માટે બંધ કર્યો હતો? કદાચ મારું મૃત્યુ થઈ ગયું હોત તો? ત્યારે જ મહાત્માએ કહ્યું કે બેટા, તું શાંત થઈ જા અને મને મારા પ્રશ્નોનો ઉત્તર આપ, એટલે એમાંથી જ તને તારા પ્રશ્નોનો ઉત્તર મળી જશે. ત્યારબાદ આ યુવક થોડો શાંત થયો અને મહાત્માએ આ યુવકને પ્રશ્ન કર્યો કે બેટા, મને એ જણાવ કે આખરે તને આ ગુફામાંથી કોણે બહાર કાઢ્યો? ત્યારે આ વ્યક્તિએ ક્રોધિત થઈને મહાત્માને કહ્યું કે આ ગુફામાંથી મને બીજું કોણ બહાર કાઢે? હું એકલો જ હતો અને હું જ ખુદને બહાર લઈને આવ્યો છું. ત્યારે મહાત્મા હસવા લાગ્યા અને કહેવા લાગ્યા કે બેટા, તે જોયું ને, આખરે આપણે જ આપણા પોતાના હોઈએ છીએ. આપણે ખુદ જ ખુદને બચાવીએ છીએ અને આપણે ખુદ જ આપણાથી ખૂબ નજીક હોઈએ છીએ, એટલે આપણે ખુદ જ આપણા પોતાના હોઈએ છીએ અને બાકી બધા તો પરાયા હોય છે. જેમ કે તે હમણાં જ કહ્યું છે કે તું ખુદ જ પોતાને ગુફામાંથી બહાર લઈને આવ્યો છો.
આવી જ રીતે તું ખુદ તારા જીવનભર તારી સાથે રહે છે અને જ્યારે કોઈ મુસીબત આવી જાય અને તારો કોઈ પણ સાથ નથી આપતું, ત્યારે પણ તું ખુદ તારી સાથે ઊભો હોય છે. તું ખુદ તારો સાથ ક્યારેય નથી છોડતો. તો પછી શા માટે તું બીજા લોકોમાં તારા પોતાનાઓને શોધી રહ્યો છો? જરા વિચારીને તો જો, જે ખુદનો ન થઈ શક્યો હોય એ બીજાનો શું થવાનો છે? મહાત્માજીની આવી વાત સાંભળીને આ વ્યક્તિનો બધો જ ક્રોધ શાંત થઈ ગયો અને એ મહાત્માની વાતો સારી રીતે સમજી ગયો હતો. એટલે આ યુવકે મહાત્માજીને કહ્યું કે હે મહાત્મા, તમે સાચું કહી રહ્યા છો, પરંતુ મારા સિવાય મારા પરિવારમાં મારા માતા પિતા, ભાઈ બહેન, પત્ની અને બાળકો પણ છે અને એ લોકો પણ મારા પોતાના જ છે. હવે આ યુવકની આવી વાત સાંભળીને મહાત્માજી કહેવા લાગ્યા કે બેટા, તું મારી સાથે આવ, હું તને કંઈક બતાવું છું. ત્યારબાદ મહાત્માજી આ યુવકનો હાથ પકડીને એક શમશાનમાં લઈ ગયા અને થોડી વાર બાદ ત્યાં અમુક લોકો એક અર્થી લઈને આવ્યા અને એ અર્થીમાં એક મૃત વ્યક્તિનું શરીર હતું. ત્યારે જ મહાત્માજીએ આ વ્યક્તિને કહ્યું કે બેટા, એકવાર આ વ્યક્તિ સામે જો, જેનું મૃત્યુ થઈ ગયું છે અને એના મૃત્યુની ખબર તો ઘણા લોકો સુધી પહોંચી હશે, પરંતુ એમાંથી અમુક લોકો જ અહીં શમશાન સુધી આવ્યા છે અને હવે આ લોકો આ વ્યક્તિને ચિતા પર રાખશે અને ત્યારબાદ એને આગના હવાલે કરી દેશે અને આ વ્યક્તિના અમુક પોતાનાઓ પણ અહીંયા અવશ્ય જોવા મળશે. અમુક એના મિત્રો હશે, અમુક એના પરિવારના લોકો હશે, તો અમુક એના બાળકો પણ હશે. અમુક લોકોની આંખોમાં આંસુ આવેલા હશે તો અમુક લોકોની આંખોમાં આંસુ નહીં હોય. અમુક લોકો અહીંયા બેસીને જ્ઞાનની વાતો કરતા હશે અને જ્યારે આ ચિતા સળગવા લાગશે ત્યારબાદ બધા જ લોકો અહીંથી જતા રહેશે અને ત્યારબાદ આ વ્યક્તિને હંમેશા માટે ભૂલી જશે. મહાત્માજીએ આટલું કહ્યા બાદ થોડી વારમાં જ આ લોકોએ આ મૃત વ્યક્તિને ચિતા પર સુવડાવી દીધો અને એને આગના હવાલે કરી દીધો. અને જ્યારે ચિતા સળગવા લાગી ત્યારબાદ એ લોકો પોતાના હાથ ધોઈને ત્યાંથી નીકળવા લાગ્યા. ત્યારે મહાત્માએ આ યુવકને કહ્યું કે બેટા, તું જોઈ રહ્યો છો ને કે જે લોકો આ મૃત વ્યક્તિના સૌથી નજીકના લોકો હશે અને જેને એ પોતાના કહેતો હશે, જેને એ પોતાના માનતો હશે, એ લોકો સૌથી પાછળ અહીંથી જશે. અને જોત જોતામાં બધા જ લોકો ત્યાંથી જતા રહ્યા, પરંતુ એક વ્યક્તિ જે પાછળ રહી ગયો હતો એ આ ચિતામાં સળગવાવાળા વ્યક્તિનો પુત્ર હતો. થોડી વાર બાદ એ પણ ત્યાંથી જતો રહ્યો. ત્યારે જ મહાત્માએ આ વ્યક્તિને કહ્યું કે બેટા, તે જોયું ને, અહીંયા કોઈ પોતાનું નથી હોતું, આપણો સાથ કોઈ નથી આપતું. આ બધા જ સંબંધો તો કેવળ આ દુનિયા માટે છે. આપણે તો એકલા જ આવીએ છીએ અને એકલા જ જવાનું છે.
આપણે ખુદને સાથે લઈને આવીએ છીએ અને ખુદને સાથે લઈને જવાનું છે, પરંતુ આપણે ખુદને ક્યારેય મળી જ નથી શકતા અને આ જ આપણા જીવનનું સૌથી મોટું દુર્ભાગ્ય છે. કેમ કે જે જીવનભર આપણને સંભાળે છે, આપણી વાતો સાંભળે છે, આપણા કાર્યોમાં આપણી મદદ કરે છે, દરેક પરેશાની, દરેક તકલીફમાં આપણી સાથે ઊભો રહે છે, પરંતુ આપણે એને જ મળવા નથી માગતા કે ન તો એને આપણે પોતાનો માનીએ છીએ. તે તો તને ખુદને ઓળખવાની જગ્યાએ આ દુનિયાને જ પોતાની માની લીધી છે. આ ચિતા તરફ જો, આ ચિતામાં સળગવાવાળાની પત્ની ચાર દિવસ સુધી અને એની માતા આઠ દિવસ સુધી શોક મનાવશે અને ત્યારબાદ એ લોકો આને ભૂલી જશે અને પોતપોતાની જિંદગીમાં વ્યસ્ત થઈ જશે. ત્યારે આ યુવક મહાત્માજીને કહેવા લાગ્યો કે હે મહાત્મા, તમે જે કંઈ પણ કહી રહ્યા છો એ બધું જ સત્ય છે, પરંતુ મારા મનમાં એક બીજો પ્રશ્ન છે. ત્યારે જ મહાત્માજીએ કહ્યું કે બેટા, તું શું કહેવા માંગે છે? એટલે યુવકે કહ્યું કે હે મહાત્મા, કદાચ હું ખુદ જ પોતાનો છું અને મારે ખુદને જ ખુદનો ખ્યાલ રાખવાનો હોય અને ખુદની ઓળખ કરવી હોય અને ખુદ સાથે જ વાતો કરવી હોય, તો મારા માતા પિતા, ભાઈ બહેન, પત્ની અને બાળકોનું શું? હું આ બધા જ લોકોને છોડી દઉં? કેમ કે એ લોકો પરાયા છે, મારા પોતાના નથી. ત્યારે મહાત્મા હસવા લાગ્યા અને કહ્યું કે બેટા, મેં એવું ક્યારે કહ્યું કે તું તારા માતા પિતા, ભાઈ બહેન, પત્ની અને બાળકોને છોડી દે? હું તો બસ તને એટલું જ કહી રહ્યો છું કે જે દિવસે તું સ્વયંને ઓળખી લઈશ, તું ખુદની ઓળખ કરી લઈશ અને જે દિવસે તારું સ્વયંથી મિલન થઈ જશે, ત્યારબાદ તું એવું વિચારીને ક્યારેય નહીં જીવીશ કે જે કાંઈ પણ તું કરી રહ્યો છો એના બદલામાં તને કંઈ પ્રાપ્ત થશે કે નહીં. ગુરુ મહારાજની આવી વાત સાંભળીને યુવક આશ્ચર્યચકિત રહી ગયો. એ સમજી નહોતો શકતો કે મહાત્માજી આખરે શું કહેવા માંગે છે. ત્યારે આ યુવકે મહાત્માને કહ્યું કે હે મહાત્મા, એક તરફ તો તમે કહી રહ્યા છો કે આ બધા જ લોકો તારા પોતાના નથી અને બીજી બાજુ તમે એ પણ કહી રહ્યા છો કે એને નહીં છોડતો. આખરે હું તમારી વાત સમજી નથી શકતો કે તમે શું કહેવા માંગો છો. આનો જવાબ આપીને મહાત્મા કહેવા લાગ્યા કે બેટા, જે દિવસે તારું ખુદથી મિલન થઈ જશે એ દિવસ બાદ તારું કોઈ બીજા માટે દુઃખી થવાનું બંધ થઈ જશે, કેમ કે ત્યારે તું એના માટે જે કંઈ પણ કરીશ એ કેવળ એવું વિચારીને નહીં કરતો હોય કે ભવિષ્યમાં તને કંઈક મળશે કે નહીં. જેવી રીતે કે હમણાં થોડી વાર પહેલાં જ તું એવું જ વિચારીને રડી રહ્યો હતો કે તે તારા પરિવાર માટે જે કંઈ પણ કર્યું છે એના બદલામાં તે આજ સુધી એની પાસેથી કંઈ નથી માગ્યું. બસ તું તો એની પાસેથી કેવળ થોડું સન્માન ચાહતો હતો, પરંતુ એ લોકો તને સન્માન નથી આપી રહ્યા અને આ ભાવના જ તને દુઃખ પહોંચાડી રહી છે.
પરંતુ જ્યારે તું ખુદને જાણી લઈશ ત્યારે તારી અંદરથી આ ભાવના પણ જતી રહેશે અને ત્યારબાદ તું ન કોઈ પાસેથી કોઈ આશા રાખીશ અને ન તો તારી કોઈ આશા તૂટવાનો ડર હશે અને ન તને ક્યારેય દુઃખ લાગશે. જેને પણ તું પોતાના કહે છે એ બધા જ લોકો તારી સાથે પોતાના સ્વાર્થ માટે જોડાયેલા છે અને જે કાંઈ પણ તું એના માટે કરી રહ્યો છો એની અંદર પણ તારો સ્વાર્થ છુપાયેલો છે. કેમ કે જે કંઈ પણ તું એના માટે કરી રહ્યો છો એના બદલામાં તું પણ એની પાસેથી કંઈક ચાહે છે અને કદાચ એ લોકોએ તને એ વસ્તુ ન આપી જે તું ચાહી રહ્યો છો, ત્યારે તારી અંદર ઘણા બધા પ્રશ્નો ઉઠવા લાગે છે અને તું એવું વિચારવા લાગે છે કે મેં તો એના માટે આટલું બધું કર્યું છે, પરંતુ એ લોકો મારા માટે કંઈ નથી કરવા માગતા, એ લોકો મને કંઈ નથી આપવા માગતા. એટલા માટે આ દુનિયામાં કદાચ કોઈ આપણું હોય તો એ આપણે ખુદ જ છીએ. આટલું કહીને મહાત્માજી શાંત થઈ ગયા અને આ યુવકને પણ મહાત્માજીની વાતો સારી રીતે સમજાઈ ગઈ હતી. ત્યારબાદ યુવકે મહાત્માજીને પ્રણામ કર્યા અને પાછો પોતાના ઘરે જતો રહ્યો. ત્યારબાદ એ પોતાના પરિવાર સાથે હસી ખુશીથી રહેવા લાગ્યો. એ પોતાના પરિવાર માટે બધું જ કરવા લાગ્યો, પરંતુ હવે એ પરિવાર પાસેથી કોઈ આશા નહોતો રાખતો કે બદલામાં મને કંઈક પાછું મળશે. પરંતુ એ તો ખૂબ જ મસ્ત રહેવા લાગ્યો હતો અને હવે એને કોઈ પણ વાતની કોઈ ચિંતા નહોતી. પરંતુ મિત્રો, આપણામાંથી ઘણા બધા લોકો જાણી જોઈને ખુશ રહેવા નથી માગતા. આપણે તો કેવળ બીજાને એવો અહેસાસ આપવામાં લાગી રહ્યા છીએ કે કેવળ તારા લીધે આજે મારા પર આવડું મોટું દુઃખ છે, હું ખૂબ જ પરેશાન છું, હું ખૂબ જ ચિંતિત છું. આપણે એને એવો અહેસાસ આપવામાં લાગ્યા રહીએ છીએ કે મેં તારા માટે ઘણું બધું કર્યું છે, પરંતુ તે મારા માટે કંઈ નથી કર્યું. જેને આપણે પોતાના માનીએ છીએ એને જ આપણે કેદ કરવા લાગીએ છીએ. આપણે એવું ચાહીએ છીએ કે આપણે જેવું ચાહીએ એવું જ એ લોકો કરે, અને આ જ આપણી સમસ્યાનું સૌથી મોટું કારણ છે અને આ જ આપણા દુઃખનું સૌથી મોટું કારણ છે. અને આપણને આમાં જ મજા પણ આવે છે. એટલા માટે આપણે આને છોડવા નથી માગતા. આપણે બીજા લોકોને આપણી મુઠ્ઠીમાં રાખવા માગીએ છીએ. આપણે એવું ચાહીએ છીએ કે જે કોઈ પણ આપણી સાથે છે, જે કોઈ પણ આપણા પોતાના છે, એ લોકો ફક્ત આપણી જ વાત માને અને એ લોકો કેવળ આપણું જ સન્માન કરે. પરંતુ વાસ્તવમાં આવું કંઈ પણ નથી હોતું. પરંતુ આપણે ખુદ જ આપણા માટે દુઃખોનો સાગર બનાવી લઈએ છીએ અને એ દુઃખમાં જ આપણે ડૂબતા જઈએ છીએ.
આ દુનિયાનો ખેલ કંઈક નિરાળો છે. આપણે ખુદને ભૂલીને આ દુનિયામાં આપણા પોતાનાઓને શોધતા રહીએ છીએ, પરંતુ આપણે એને ક્યારેય મળી નથી શકતા. દોસ્તો, આજની આ કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો અને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હર હર મહાદેવ.